જાડેજા, માંડવી શહેર કોંગ્રેસ પ્રમુખ. આજરોજ જ્યારે મસ્કા વિસ્તારમાં અમે મુલાકાતે આવ્યા છીએ ત્યારે એવું અહીંયા જાણવા મળ્યું કે મસ્કા વિસ્તારમાં જે પણ સર્વે નંબરો ડેવલપ થયા છે, એમાં શિવ રેસિડેન્સી હોય કે આગળ જતા કેદાર હોમ છે, આ બાજુ ઓક્સવુડ 1, 2, 3, એવી રીતે અલગ અલગ સોસાયટીઓ, જે સોસાયટી એરિયા નાગલપુર કે મસ્કાની સીમમાં આવે છે એમાં જ બિનખેતી થઈ છે. અને આજ સુધી સરકારના દરેક રેકર્ડમાં જ્યારે આ મસ્કા કે નાગલપર પંચાયતમાં બોલતી હોય ત્યારે માંડવી નગરપાલિકાએ જે માંડવી શહેર માટે વિકાસની ગ્રાન્ટ આવી હતી, રાજ્ય સરકારમાં અંદાજે 30 કરોડથી ઉપરની જે ગ્રાન્ટ રોડ, રસ્તા અને ગટર માટે આવી હતી, એ ગ્રાન્ટ માંડવી નગરપાલિકાના સત્તાધીશો અને માંડવી નગરપાલિકાના જે વહીવટી અધિકારીઓ છે તેમણે એ ગ્રાન્ટ આ ડેવલપિંગ એરિયામાં વાપરી નાખી છે. જબરદસ્તી આ એરિયામાં ગ્રાન્ટ વાપરવામાં એટલે આવી છે કારણ કે જે જે એરિયા અત્યારે આપણે ઊભા છીએ એ બધો એરિયા મસ્કાની સીમમાં અને નાગલપરની સીમમાં છે. છતાં પણ આ લોકો જે પણ ડેવલપર્સ છે એના કનેથી રૂપિયા લઈ અને એમને આ ગટર ગ્રાન્ટ જે છે ગટર લાઇનની એ ફાળવી દીધી છે, પાણી લાઇનની ગ્રાન્ટ છે એ પણ ફાળવી દીધી છે અને મસમોટી રકમ આ ડેવલપર્સ કનેથી આ માંડવી નગરપાલિકાના સત્તાધીશો અને વહીવટી જે અધિકારીઓ છે એમણે લઈ લીધી છે. એટલે અમારી તો આ સરકાર કને એવી માંગણી છે કે માંડવી નગરપાલિકામાં જે જે ગ્રાન્ટ આવી છે 2-5 વર્ષ દરમિયાન એની પૂરતી ચકાસણી થવી જોઈએ. આ ગટર ક્યાં વપરાણી છે? આજે માંડવી એરિયામાં ગટરો ઉભરાઈ રહી છે, રોડ રસ્તાના કોઈ ઠેકાણા નથી, માંડવી સિટીમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું અને જે આઉટસાઇડ એરિયા છે, જે મસ્કાનો એરિયા છે, જે નાગલપરનો એરિયા છે, એ એરિયામાં જે ડેવલપર્સ બિનખેતી કરી અને પોતાના પ્લોટો વેચી રહ્યા છે, એમાં ગટર લાઈનો અને એમાં પાણીની લાઈનો નાખી રહ્યા છે અને એમના કારણે મોટા ઉઘરાણા લઈ રહ્યા છે. અને જ્યારે આ બધી સોસાયટીના રજિસ્ટર દસ્તાવેજ આજની તારીખમાં રજિસ્ટર ઓફિસમાં જો મસ્કાની સીમ કે માંડવીની સીમમાં થતા હોય અને એ પ્રમાણે યંત્રી વસૂલ કરવામાં આવતી હોય. અમારી નગરપાલિકામાં પણ વાત થઈ, જે વહીવટી અધિકારી છે કે એમણે કીધું કે મસ્કા અને માંડવીની જે સીમ છે એ ગાંધીનગરથી એવા એમને મેસેજ મળ્યો છે કે આ બધા સર્વે નંબરો છે એ માંડવી સીમમાં સવામાં આવ્યા છે, પણ એમનો કોઈ ઓન રેકર્ડ પેપર એમના કને કોઈ છે નહીં. અને એક જે પેપર ફરે છે જે બતાવે છે કે મસ્કા અને માંડવીના અમુક સર્વે નંબરો માંડવીમાં માંડવી સીમ તળમાં દાખલ થવાના છે, પણ એ કોક બોગસ લેટર રખડે છે, કોઈ સાચો લેટર નથી, માત્ર ડેવલપર્સને ફાયદો કરાવવા માટે. અને ઓક્સવુડનો તો આપ જોયો છે કે જ્યાં 300થી ઉપર મકાનો પ્રધાનમંત્રી આવાસમાં અર્બન એરિયામાં બની ગયા છે. ખરેખર એ રૂરલ એરિયા, ગ્રામનો એરિયા આવે છે અને શહેરી એરિયા બતાવી અને તમામે તમામ મકાન છે એ માંડવી સિટીમાં બતાવી અને હું એનો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મસમોટો કૌભાંડ કરી અને બધાને એમાં ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આજની તારીખમાં એ ઓક્સફોર્ડ સોસાયટીના કોઈ પણ રજિસ્ટર દસ્તાવેજ થતા હોય તો અમે રજિસ્ટર કચેરીમાં પણ તપાસ કરાવી તો એ મસ્કા સીમમાં થાય છે. જો એ માંડવીમાં સમાવેશ થયા હોય તો પછી મસ્કામાં કઈ રીતે આવે? કારણ કે માંડવી અને મસ્કાની યંત્રીમાં ઘણો બધો ફેર છે અને એ દસ્તાવેજ થઈ રહ્યા છે, એમને ક્યાંક ને ક્યાંક સરકારને મોટી રકમની ખોટ પડી રહી છે. એટલે આ બધી ભાજપ સરકારની, એના સત્તાધીશોની અને વહીવટી અધિકારીઓની મિલીભગત છે, બહુ મોટો કૌભાંડ છે, એની તપાસ થવી જોઈએ એવી અમારી સરકાર કને માંગણી છે. જય હિન્દ, જય માતાજી.
મારું નામ મયંકભાઈ રણછોડદાસ ગોરડિયા. હું સીએમ રેસિડેન્સીનો ડેવલપર છું. હમણાં ચર્ચા થઈ અને એમનું એમ કહેવાનું છે કે આ મંજૂરી વગર કામ થાય છે કે મને હું આવ્યો પહેલાં થોડો વાર પહેલાં ઇન્ટરવ્યૂ લેવાનો. અમે 2020માં બિનખેતી થયું આ જમીનનું, ત્યારે મસ્કા ગ્રામ પંચાયતમાં આપેલું હતું. પછી નગર નિયોજક સાહેબના કાગળને કારણે એમણે એમ કીધું કે આ જમીન શહેરી વિસ્તારમાં આવી જાય છે એટલે તમારે નગરપાલિકામાંથી મંજૂરી લેવાની, લેખિત એમણે આધાર આપ્યો. પછી અમારે કમ્પલસરી નગરપાલિકામાં જવું પડ્યું અને તેમણે એમ કીધું કે આ ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં આવવાને કારણે તમારે રૂપાંતર વેરાનો તફાવત ભરવો પડશે. એ અમારે લગભગ 5.5 લાખ રૂપિયા જેવો તફાવત એમણે માગ્યો, એ પણ અમે ઓફિશિયલી ભર્યો. ત્યારબાદ કલેક્ટર સાહેબે રિવાઇઝ બિનખેતી હુકમ કર્યો, કારણ કે આ શહેરી વિસ્તારમાં આવે છે અને એ પ્રમાણે અમને મંજૂરી મળી અને તે મુજબ અમે પૂરી સગવડતા સાથેનું ડેવલપમેન્ટ કરીએ છીએ. આ જગ્યાનો મામલા નગરપાલિકા દ્વારા અમે અલગ અલગ પાણીના ગટરના બધા જ વેરા ભરવા છતાં આજ સુધી નગરપાલિકા તરફથી હજુ સુધી પાઇપલાઇન કે ગટર જોડાણ અપાયેલું નથી. અમે એના માટે ઘણી જ માગણી કરી છે, લેખિત ઘણીવાર આપેલું છે અને રૂબરૂ પણ ઘણી જ વાર ધક્કા ખાધા છે, પણ હજુ સુધી કામ થયું નથી. હવે થોડા સમય પહેલાં પાઇપલાઇનનું એમણે કામ ચાલુ કર્યું જોડાણ માટે, તો ગ્રામ પંચાયતના સરપંચશ્રી દ્વારા અટકાવવામાં આવ્યું કે આ 368 પૈકીની જમીન છે જે 2015ના ગવર્મેન્ટના નોટિફિકેશનમાં આ 368 સર્વે નંબર આવતો નથી. તો મારું એ કહેવાનું છે કે 368 પૈકીના બીજા બિનખેતી થયેલા છે આ માંડવીના જ, જે મસ્કા સીમમાં આવે છે, તો ત્યાં તો પાઇપ પાણીની પાઇપલાઇન ને ગટર લાઇન બધું આવી ગયું છે, છતાં શા માટે અમારામાં નથી આપવામાં આવતું? એક વસ્તુ. બીજું કે અમે નગર નિયોજકને આ મુદ્દો ગઈ 12 તારીખે ચર્ચાણો, ત્યાર પછી નગર નિયોજક સાહેબનો સંપર્ક કર્યો તો એમનું એમ કહેવાનું છે કે 368 વિસ્તૃત સર્વે નંબર છે અને જેનો ઘણો ભાગ મસ્કા પંચાયતમાં પણ આવે છે, જેને કારણે 368 નોટિફિકેશનમાં સર્વે નંબર નથી બતાવ્યો. પણ 368 પૈકીના જે નગરો કે ઠામો માલિકીના આવે છે અને તે મ્યુનિસિપાલિટીના જે નકશો બનેલો છે એના અંદર આવી જાય છે તો તે મ્યુનિસિપાલિટી હસ્તક જ રહેશે અને તેનું નોટિફિકેશન માં સુધારો એ નગર નિયોજક સાહેબ કે કીધું છે એ કરીને આપશે. આ હકીકત છે. અમારું બધું જ આજ સુધી બધા જ પૈસા ભરેલા છે, ઓફિશિયલી ભરેલા છે. એનો કોઈ પણ દસ્તાવેજ કોઈને પણ જોઈતો તો અમે આપવા તૈયાર છીએ.